પ્રકરણ-એકનો સારાંશ. આ વિરાટ સંસારના મહાન પ્રવાહમાં પ્રકૃતિનો અણુએ અણુ વેગથી વહી રહ્યો છે. આ અનંત પ્રવાહનો આધાર કોઈ આકાર કે પ્રકાર વગરનો, અગમ્ય, અગોચર, અચિંત્ય, અવર્ણનીય, અક્ષર, અનંત અને શુદ્ધ ચૈતન્ય છે. જળ, સ્થળ કે આકાશમાં રહેલા નક્ષત્રો, કોઈ પણ પદાર્થ આ પ્રવાહની બહાર નથી. બધું જ આ મહાપ્રવાહમાં નિરંતર વહી રહ્યું છે. જે કંઈ અસ્તિત્વમાં છે તે ગતિશીલ છે. આ જગત ગતિમાંથી જન્મ્યું હોવાથી તેને જગત કહેવાય છે. અહીં કોઈ પણ વસ્તુ કાયમી, સ્થિર કે દૃઢ નથી. બધું જ પરિવર્તનશીલ છે. આ પરિવર્તનશીલતા જ જગતનો મૂળભૂત સ્વભાવ છે અને આ સત્યને સમજવું એ જ્ઞાન તરફનું પ્રથમ પગથિયું છે. જનકના ત્રણ પ્રશ્નો: જ્ઞાન, વૈરાગ્ય અને મોક્ષ. રાજા જનકે અષ્ટાવક્રને ત્રણ અત્યંત મહત્વના પ્રશ્નો પૂછ્યા: જ્ઞાન, વૈરાગ્ય અને મોક્ષ કેવી રીતે પ્રાપ્ત કરી શકાય? આ પ્રશ્નો માનવ જીવનના અંતિમ લક્ષ્યને સમજવા માટે અત્યંત પાયાના છે. જ્ઞાન. જનકનો પહેલો પ્રશ્ન જ્ઞાન વિશે હતો. અષ્ટાવક્ર સમજાવે છે કે જે કંઈ દૃશ્યમાન છે તે પાંચ તત્વોનો વિસ્તાર માત્ર છે અને તે સ્વભાવે પરિવર્તનશીલ છે. જેને નામ, રૂપ અને ગુણ છે તે બધું અનિત્ય છે, એટલે કે નાશવંત છે. આવા ક્ષણભંગુર પદાર્થો માનવીને ક્યારેય શાશ્વત શાંતિ આપી શકતા નથી. સાચી શાંતિ પ્રાપ્ત કરવા માટે તો તેનાથી પણ અધિક, નિત્ય અને શાશ્વત તત્વની જરૂર છે, જે ક્યારેય બદલાતું નથી. આ પ્રકારની ઊંડી સમજણને જ જ્ઞાન કહેવામાં આવે છે, જે વસ્તુઓના સાચા સ્વરૂપને ઓળખાવે છે. વૈરાગ્ય. જનકનો બીજો પ્રશ્ન વૈરાગ્ય વિશે હતો. માનવ જીવન દૃશ્યમાન પ્રકૃતિ સાથે માળામાં રહેલા સૂત્ર અને મણકાની જેમ અતૂટ રીતે જોડાયેલું છે. જેમ મણકો દોરામાં પરોવાયેલો છે કે દોરો મણકામાં, તે કહેવું મુશ્કેલ છે, તેમ જીવન અને પ્રકૃતિ કોણ કોનામાં રહેલું છે તે કહેવું કઠિન બને છે. મનોવૃત્તિઓનો સંબંધ બાહ્ય પ્રકૃતિ સાથે એટલો ગાઢ હોય છે કે વ્યક્તિને પોતાના અંતઃકરણ સાથે સંબંધ જોડવાનો વિચાર પણ આવતો નથી. શાંતિ પ્રાપ્ત કરવા માટે બાહ્ય પ્રવૃત્તિઓ, વિષયો અને આસક્તિઓ પ્રત્યેનો અનુરાગ ઓછો કરી પોતાના અંતઃકરણ સાથે સંબંધ જોડવાની કળાને વૈરાગ્ય કહેવામાં આવે છે. આ વૈરાગ્ય બાહ્ય ત્યાગ નહીં, પરંતુ આંતરિક અનાસક્તિ છે. મોક્ષ. જનકનો ત્રીજો પ્રશ્ન મોક્ષ પ્રાપ્તિ માટેનો હતો. તેના ઉત્તરમાં અષ્ટાવક્ર દ્રઢપણે કહે છે: દેહાભિમાન પાસેથી બંધાયો ચિરકાળથી, છેદીને જ્ઞાન ખગેથી માની હું બોધ થા સુખી. એકથી ચૌદ. અહીં અષ્ટાવક્ર સ્પષ્ટ કરે છે કે હું દેહ છું એવા દેહાભિમાનના પાશથી તું અનંતકાળથી બંધાયેલો છે. તું જ્ઞાનરૂપી ખડગથી આ બંધન તોડી નાખ, મુક્ત થા અને હું બોધરૂપ છું એમ માની સુખી થા. આ મોક્ષ દેહની મુક્તિ નથી, પરંતુ દેહભાવથી મુક્તિ છે. તું તો સ્વભાવે કૂટસ્થ છે. કૂટ એરણ વત્તા સ્થ, સ્થિર, દૃઢ, નિશ્ચલ. જેમ લુહાર એરણ ઉપર ઘણ કે હથોડાથી અનેક ઘાટ ઘડે છે, છતાં એરણનું સ્વરૂપ બદલાતું નથી, તેમ તું સંસારમાં ઓતપ્રોત હોવા છતાં તારું મૂળ સ્વરૂપ ભૂલી ગયો છે. તને સંગનો રંગ પૂરેપૂરો લાગી ચૂક્યો હોવાથી તે તારી નિર્મળતા ગુમાવી દીધી છે. હવે તું ધીમે ધીમે પ્રત્યેક વસ્તુઓમાં, ઇન્દ્રિયોના વિષયોમાં તટસ્થ સાક્ષી બનવાનો અભ્યાસ કર. તટસ્થ બન્યા પછી તું સહજ ભાવે કૂટસ્થ બની જઈશ, એટલે કે તું તારા મૂળભૂત અચળ સ્વરૂપમાં સ્થિત થઈ જઈશ. સત્ય અને મિથ્યાનું વિવેચન. આગળ જતા અષ્ટાવક્ર સત્ય અને મિથ્યાની વ્યાખ્યા કરીને પરમાત્માના સર્વવ્યાપીપણા વિશે ઊંડાણપૂર્વક સમજાવે છે. સત્ય જાણ નિરાકાર, મિથ્યા સાકાર જાણ તું. આ મહાજ્ઞાનના બોધે પુનર્જન્મ અસંભવ. એકથી અઢાર. જેટલા સાકાર દૃશ્ય પદાર્થો છે તેને અસત્ય, મિથ્યા માન અને જે નિરાકાર છે તેને તું સત્ય માન. આ તત્વનો ઉપદેશ માનવીઓ માટે મોક્ષનો ઉપાય છે, કારણ કે તે તેમને વાસ્તવિકતા અને ભ્રમ વચ્ચેનો ભેદ સમજાવે છે. આ દેહ આપણને દેખાય છે, પરંતુ તે નાશવંત છે, મિથ્યા છે. દેહમાં રહેલું જે ચૈતન્ય છે તે દેખાતું નથી, પરંતુ તે સત્ય છે, શાશ્વત છે. આ આત્મજ્ઞાનની પ્રાપ્તિથી જ પુનર્જન્મ મટી જાય છે, કારણ કે વ્યક્તિ પોતાના સાચા અમર સ્વરૂપને ઓળખી લે છે. જેમ દર્પણમાં આપણું પ્રતિબિંબ પડે છે અને તે પ્રતિબિંબમાં સર્વત્ર દર્પણ જ રહેલું છે, તેમ શરીરમાં અંદર બહાર સર્વત્ર પરમાત્મા શુદ્ધ ચૈતન્ય જ રહેલું છે. તેનાથી અન્ય બીજું કશું જ નથી. આ જ પરમ સત્ય છે.